તમારો બધાનો પ્રોબ્લેમ પિત્તનો છે ને? હવે તમે જ વિચારો કે પિત્તવાળો મહિનો ભાદરવો તો ગયો, તોય તમારું પિત્ત ઘટવાના બદલે વધ્યું કેમ? કારણ કે તમે તમારી આદતનો શિકાર છો. ઘરમાં બધા જ ગરમ પાણીમાં લીંબુ નીચોઈને પીવે છે એટલે તમે પી લો છો, પણ તમારી એસિડ અને પિત્તની તાસીર છે. હવે તમે મેથીનું પાણી લો છો, કારણ કે તમારા હસબન્ડ, તમારા સસરા તમને ફોર્સ કરે છે કે અમને સારું છે એટલે તમે લઈ લો, પરંતુ તમે પિત્તવાળા છો, તમારાથી ભૂખ્યા નથી રહેવાતું. જો ગેપ પડે તો મતલબ એ પિત્તનું લક્ષણ છે. તમે 10 મિનિટ તડકામાં જાઓ છો, તમારું માથું દુખી જાય છે, પિત્તનું લક્ષણ છે. હવે તમે જ વિચારો કે આ બે પિત્તના લક્ષણ તમારી અંદર છે, મતલબ તમારું લોહી થોડું ઝડપથી ગરમ થઈ જાય છે. નુકસાન તમને થાય છે ને, તમારા હસબન્ડ કે તમારા સસરાને થાય છે? ના. તમે બધાના રવાડે ચડી અને તમારું વજન ઉતારવા ગરમ પાણીની અંદર લીંબુ નાખીને લો છો, સરવાળે તમારું એસિડ પિત્ત વધે છે. એનું મોટું નુકસાન એ કે તમારે ઉતારવું છે પેટ અને તમારું પેટ આના લીધે ફૂલે છે. દરેક જણની શરીરની તાસીર અલગ છે. ગરમ પાણી કોઈકના માટે છે આશીર્વાદ, કોઈકના માટે છે શ્રાપ. લીંબુ એ મરતાને જીવતા કરે એવું છે, પરંતુ એના બે ટીપા પણ કોઈના પેટમાં અગ્નિનો ભડકો કરી શકે છે. વાંક લીંબુનો નથી, વાંક આપણી સમજણનો કે રવાડે ચડવાનો છે. અને એવી જ વાત ગરમ પાણીની છે. જે લોકો કફના દર્દી છે, બારેમાસ કફથી પીડાય છે, એ લોકો દિવસમાં 3-4 વાર થોડું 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 ગરમ પાણી 2-2 સીપ લેતા રહે તો એનાથી એમનો કફ છૂટો પડે છે. અરે જેમને વધારે કફ હોય એ સૂંઠવાળું પાણી લે તોય એમને બહુ જ સારું રહે છે, પરંતુ એની સામે તમારા જેવા એસિડ પિત્તવાળા સૂંઠવાળું પાણી લે તો એમને એડમિટ કરવા પડે, અંદર અલ્સર પણ થઈ શકે. વાંક સૂંઠનો કે ગરમ પાણીનો છે? ના. એટલે તમે ગમે એના વીડિયો જુઓ કે કોઈની પણ સલાહ સાંભળો કે કોઈ પણ ઉપચાર તમારા ઘરના કરો, પણ આજ પછી તમે સમજજો કે તમારું શરીર અલગ છે. આ અત્યારે તમે દર્દી તરીકે આવ્યા, બહાર ફી આપવી પડી ને, અને આટલી દવાઓ પણ લેવી પડશે. અને આ સલાહ હવે હું મારા જે સોશિયલ મીડિયાવાળાને આપું છું એમને મફતમાં મળી, તમારા મને પૈસા મળ્યા. તો દોસ્તો, તમારે જો ઘેર બેઠા સાજા રહેવું હોય અને આમની જેમ ન આવવું હોય તો આ જે ટિપ્સ છે એનો અમલ કરો. વાત, પિત્ત, કફ એ બીમારીઓ નથી, એ ત્રણ શક્તિ છે જેનું સંતુલન ખોરવાય એટલે શરીર બીમાર પડે છે. આપણે એની સાથે લડવાનું નથી, એની સાથે રહેવાનું છે.